Good morning everyone. વાગ્યા છે 10:30, એટલે કે 10:30 થઈ ગયા છે અને થોડું ઘણું મોડું થયું, કેમ કે હું ભાભીનું વિન્ટેજ કલેક્શન જોવા માટે બેસી ગઈ હતી, જે હું આગળ તમને વિડીયોમાં બતાવી રહી છું કે વિન્ટેજ કલેક્શન બહુ જ મસ્ત હતું. ભાભી કંઈક 19,000 જેવું વિન્ટેજ કલેક્શન લાવ્યા છે. અમારા વિસનગરમાં બી સારું છે, પણ એની સાથે સાથે અમદાવાદમાં બી બહુ મસ્ત હોય છે. તો વિન્ટેજ કલેક્શન લાવ્યા તો મેં જોઈ લીધું. હવે થોડું ક્લિનિંગ કરી દઈએ, ફ્રેશ થઈ જઈએ. મોડું થઈ જ ગયું છે, કંઈ વાંધો નહીં. તો ચલો, let's go. આ રહ્યું.
મિંત્રામાંથી કીધું વિચારો લેવાનું ઓનલાઈન. પેલી કાશ્મીરી બુટ્ટી આવે ખબર આટલી?
બ્લોગ બકા.
ઓહો.
એવી હજી ના મળી, એ લેવી છે.
ઓનલાઈન મંગાવીએ.
હા, ઓનલાઈન મંગાવી દઈશ.
મને તો પાટલા બહુ ગમ્યા.
આ કેટલાનું? 1800?
હમ.
ભાભી, અને આ શું? આ એ વિન્ટેજ કલેક્શનની.
બુટ્ટી બધું વિન્ટેજ જ છે બકા, એક કઈ નોર્મલ નહીં લાવી.
અને આ જુઓ.
આ બહુ મસ્ત.
આ મસ્ત હે હા યાર.
હમ.
કલેક્શન ભાભીનું સારું.
એ કેટલાના હશે?
એક
2170, 2000.
હમ. હા, એ સસ્તા હ.
લાવો.
મારી જોડે તો 4000 ના બકા.
વિન્ટેજ કલેક્શન તો આવે જ એટલું જ મોંઘું આવે. અને આ શું?
નહીં, નોર્મલ ટોપ, ઓનલી ટોપ બુટ્ટી.
આ બધું સરસ છે હો. આ મને સૌથી ફેવરેટ આ લાગે.
જો એક આ બુટ્ટી લાવી.
હા, જુઓ ખાલી.
આ તો અડધું લાવી હું, આટલું આખું ભરીને લાવી હું પાઉચ. કહું ને, 19,800 રૂપિયાનું બિલ થયું આનું.
હા, થઈ જાય. આ મસ્ત છે.
હમ.
જો સેટ લાવો ને તો તમે આમાં લાવજો ભાભી.
હા, આવો જ લાવો. મેં મારામાં સેવ બી કર્યું હ.
આવો સેટ લાવજો. સો ફાઇનલી ગાઈઝ, મેં જમી લીધું છે જમવાનું. આ જે ભાભીના ઘરે જમવાનું હતું, સો અમે લોકોએ જમી લીધું છે. ખેતર આવી ગઈ છું જોવા, ખેતરમાં કેવું છે કેવું નહીં, ખેતર બતાવી દઉં. ખેતર, આપણું ખેતર આવી ગયા છીએ અમે લોકો. આ છે મે બી તમાકુ. યસ, તમાકુ. ફાઇનલી ગાઈઝ, આજે હું જઈ રહી છું વડનગર. તો ચલો ફટાફટ આપણે જઈએ છીએ વડનગર. તો ફાઇનલી ગાઈઝ, હું આવી ગઈ છું. તમને લોકેશન પ્રમાણે ખબર પડી જ ગઈ હશે કે આ છે લોકેશન તાનારીરીનું. આપણે તમને બતાવીએ પાર્કિંગ એરિયા વગેરે વગેરે. તમે જોઈ શકો છો, આ સીધું છે પાર્કિંગ એરિયા. એન્ડ હું આવી છું આજે એક્ટિવા લઈ. આપણે સિવિલમાં કામ હતું તો સિવિલના કામથી ફિનિશ કરી અને થોડી વાર આરામ કરીએ, બેસીએ. તાનારીરીમાં મજા આવી જાય છે. મને પોતાના બી તાનારીરી બહુ પસંદ છે. એમ થોડું આમ વાઇબ સારી આપે છે એ. તો હું આવી ગઈ છું, જોઈએ હવે.
મેં આજે મસ્ત ક્લોથ પહેર્યા છે. કદાચ જોવા તો મારું favourite T shirt, long hat out of પેટું પેટું મારું નાનું નાનું દેખાય છે અને લોડેડ પેન્ટની સાથે શૂઝ. સો ફાઇનલી તાનારીના ગેટમાં એન્ટર થઈ ગયા છીએ આપણે. સામે જોશો તો પહેલાં જ લક્ષ્મી માતા દેખાશે. જુઓ, અહીંયા તમારી એન્ટ્રી કરવાની છે એન્ડ અહીંયા છે 100 વર્ષ પહેલાં લક્ષ્મી માતા એન્ડ લક્ષ્મી માતા તરત જ દેખાય. હું સેકન્ડ ટાઈમ આવી. આ લખ્યું તાનારીરી. હવે જોઈએ કે આગળ શું શું છે અને શું શું નહીં. Finally let's go. So finally guys, તમે જોઈ શકો છો અહીંયા પ્રી શૂટવાળા બી બહુ બધા, હું તમને એ બી બતાવું. અને હું બેસી ગઈ છું, જોવા કેવી રીતે થાક લાગ્યો છે એમ. આવી ગયો છે નિલેશ અમારી સાથે અને આવી ગયો છે સુરત.
એ મને ના લેતી મગજ
અને આ બે આવ્યા છે અને પાછા તમે પ્રી શૂટ. તો ફાઇનલી સુરતનું શૂટ થઈ ગયું અને નિલેશ એનું શૂટ કરે છે.
એ શૂટ કરવું હોય તો કર, પણ એ શૂટમાં મને ના લેતી ખાલી.
बिजनेस है जो आपसे बेकार सर्विस देते हैं, फिर भी उनके पास, हाँ फिर भी उनके पास कस्टमर की लाइन लगी रहती है।
એટલે સ્ટાર્ટ.
અવાજ તો જો સાફ તમને લોકોને લાગે મારો અવાજ બહુ સરસ છે, પણ એ સુરતનો અવાજ બહુ ખતરનાક પ્રો મેક્સ સારો યાર. મને જેવો અવાજ કાઢવાનો નહીં આવડતો યાર.
બેકાર સર્વિસ દેતે.
મને શીખવાડે યાર, પણ મને ખબર નહીં કેમ નહીં આવડતો.
આ બધું મેલી
મને લોકોએ મને ખાલી ખાલી બોલાવી દીધી શૂટ. મને નથી કીધું કે હું કોઈ શૂટ નહીં કરવાનું, જો કહી દઉં. ઓકે, પણ જો અવાજ કરતા શીખવું પડશે. તમે જોયું એનો આટલો નાનો લાગે એ રહ્યો, અવાજ એટલો ખતરનાક યાર.
કસ્ટમર
ફાઇનલી ગાઈસ, અહીંયા તમને લોકોને વાંદરડું જોવા મળશે. વાંદરું વાંદરું જુઓ જુઓ. અને વાંદરું તો ઠીક છે, પણ આ ઝાડ શેનું યાર? મને મારું ફેવરેટ ઝાડ યાર. જો તમને લોકોને ખબર હોય કે આ ઝાડ શેનું છે તો તમે મને કહેજો. ઝાડના નીચે જો વાંદરું બેસી ગયું છે અમારા હનુમાન દાદા. તમે મને કોમેન્ટ કરજો યાર કે આ ઝાડ જે આ દેખાય ને આર્યા આખા ગોળ આર્યા, એ ખબર નહીં કોના. આ જુઓ, આ બધા ઝાડ મારા ફેવરેટ છે યાર. સો ફાઇનલી તમે લોકો જોઈ શકો છો કે આરા ઝાડના મને નહીં ખબર પડતી, પણ આ મારા ફેવરેટ છે. લાગે બી મસ્ત. જો હું તમને બતાવું. તો ગાઈસ, તમને બતાવી દઉં કે આ છે ને અહીંયા કોઈ બી નેતા આવે, કોઈ બી પ્રોગ્રામ હોય ને વડનગરના, તો આ એરિયામાં થાય છે. જુઓ ખાલી, મસ્ત એરિયા યાર. અને હું અહીંયા ડાન્સ કરીને વિડીયો બનાવું તો કેવો લાગશે? કોમેન્ટ કરજો. સાચી વાત છે કે મારે અહીંયા આવીને ડાન્સનો વિડીયો બનાવવો જોઈએ કે નહીં? પણ મને આ બહુ ગમે છે યાર. ચડકતું આ લોકો શી ખબર શું કરવા આવ્યા છે, મને જ નહીં ખબર, પણ આપણે તો ફરવા જ આવ્યા છે. આ લોકો મને અચાનક મળી ગયા, મને નથી ખબર કે આ લોકો અહીંયા આવવાના છે. સો મને તો નથી જ ખબર કે અહીંયા આવવાના. હું તો એમને એમ જ આવી હતી યાર, રીલ્સ બિલ્સ બનાવી દઉં, કેમ કે વડનગર આવી છું સિવિલમાં, તો પછી મેં કીધું તો હું આવી ગઈ હતી. બટ આ લોકો મેં બી શૂટ માટે કંઈક આવ્યા છે, બે જણા એડ બેડ બનાવે, તો આપણે એ લોકોને થોડું હેરાન બી કરીએ.
ત્યાં જઈ જઈને હું મારા બ્લોગ બનાવું, ડરી જશે આ લોકો. તમે જોઈ શકો છો.
પેલી પાળી પાળી હેડું તો વ્હાઇટનેસ નહીં, આ ડાર્કનેસ આવે એટલા માટે બેકગ્રાઉન્ડમાં લાઇટ ના ફ્લો થાય. આ તો પેલું લાઇટ ફ્લો થાય એટલા માટે. રેડી? બાકી પેલું.
સો ફાઇનલી ગાઈઝ, હું તો આવી ગઈ છું અને અહીંયા બેસી ગઈ છું, કેમ કે મને થાક લાગે અને અહીંયા કોઈ છે નહીં. તમે જોઈ શકો છો, એકલા એકલા શું કરીશું? વાંધો નહીં, એટલે એક પગ આવી રીતે ચડાવી દેવાનો અને અહીંયા આવીને બેસી જવાનું. જો તમે વડનગર આવી રહ્યા છો તો મને એવું લાગે છે સૌથી શાંત પ્લેસ આપણી માટે આ રીત છે. હું મસ્ત છે.
પણ આટલાથી ચડાય કે ના ચડાય આવું તો?
લાલુ, અમે આવી ગયા છીએ તાનારીરી. અહીંયા તો કોઈ છે નહીં, પણ હું બેસી છું એકલી એકલી. અહીંયા આવી રીતે બેસવામાં મજા આવે છે, તો જો તમને ઈચ્છા હોય તો તમે અહીંયા આવી શકો છો. સો ફાઇનલી ગાઈસ, અમે નીકળી ગયા છીએ હવે એકલા. સો ફાઇનલી ટાટા, ફટાફટ આપણે ઘરે પહોંચી જઈએ, ઘરે મળીએ. ચલો ટાટા, બાય બાય, મોર મોર, બાય, ટાટા. જોયું, ટાટા તાનારીરી. ખબર નહીં હવે આપણે ક્યારે મળીશું પાછા. આપણા ઝાડ છે એનું મને કોમેન્ટ કરજો બધા. મને નહીં ખબર, પણ મને આ ઝાડ બહુ ગમે છે. આ જુઓ, મોર, પીકોક, પેરોટ્સ, બધાને મારા તરફથી બાય બાય તાનારીરી. બાય લખ્યું જ છે, બાય કીધું છે. અને એની સાથે સાથે અમારા ગાર્ડ્સ લોકો છે અને સો આવી ગયો આપણો ગેટ, તો ચલો નીકળી જઈએ. ફાઇનલી ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ વિસનગર સાઈડ, પણ એમાં એક વસ્તુ છે કે હું થાકી ગઈ છું ને સ્વેટર પહેરવું પડ્યું છે, તો હું સ્વેટર પહેરી લઉં. સો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. અહીંયા ટ્રાફિક બહુ હોય છે એટલા માટે આપણે બતાવી નહીં શકતા રોડને તે, પણ ઠીક છે. ચલો, આપણે આવી ગયા છીએ ઘરે, થાકી ગયા છીએ, તો પહેલાં તો કપડાં વપડાં ચેન્જ કરી દઈએ. કામ પડ્યું લેપટોપમાં, બધું જ બાકી છે. ઓફિસ કામ, હોસ્પિટલ, જોબ, બધું એકસાથે લઈને ચાલવું પડે છે. સો ફાઇનલી ફટાફટ ઘરે આવી ગયા છે, તો ફટાફટ આપણે ચેન્જ પેન્ચ કરી દઈએ, પછી તમને મળીએ. ઓકે, સો અને આજનો લુક મારો કેવો લાગ્યો તો એ મને કહેવાનું ના ભૂલતા ને એની રીલ્સ બધી ઇન્સ્ટાગ્રામમાં આવવાની છે આજે.
હાય ગાઈસ, આજે મેડમ નથી ઘરે એટલે આજે મારો વારો આવ્યો.
So finally thank you so much ભાભી, આજે મારો વિડીયોમાં હેલ્પ કરી દીધી છે, બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અહીંયા ફાઇનલી
કે મોટા ભાઈ ખાવાની બીજું લઈ તમે પેલું મેલી દઉં પડી દીધું.
કાંઈ ફાઇનલી જુઓ, ઢોસા બની રહ્યા છે અને તમે જુઓ ઢોસા કેવી રીતે બની રહ્યા છે.
ગરમા ગરમ, ઓહો હો, ગોળ ગોળ ગોળ. અને જુઓ, નજર ના લગાડતા કોઈ, કેમ કે અમારા અમુક વિડીયોમાં એવી આવે છે, લોકોની કમેન્ટ્સ આવે છે કે નજર લાગશે, આટલું સારું રોજ રોજ સારું સારું ખાવાનું ખાઓ છો તો પછી નજર લાગશે. તો પ્લીઝ યાર, અમારા લોકોના પેટ નાના છે તો નજર ના લગાડવું, કૃપયા કરીને નજર ના લગાડતા, કેમ કે એના ઉપર હવે ઓહો હો બટર બટર ચોપડ છે ભાભી. આ બાજુ મસાલો બની ગયો, તમે મસાલો જોઈ શકો છો. અને આ શું લાયા યાર? આ શું યાર? ચીઝ. ઓહો ભાઈ, લાગે જ નહીં આમ નજર. આ જુઓ, ભાભી તો આમાં ચીઝ બીઝ બધું આમ નાખશે. આ જુઓ ખાલી, ગોટાળા ઢોસા બની રહ્યા છે આજે. ઢોસા ઉપર મસ્ત મસાલો નાખી દેવાનો, જુઓ, પછી સ્પ્રેડ કરવાનો. સ્પ્રેડ કરી દીધો. આ નીચે જ જ જ જ જાય ને એ ચડી જશે. ઓહો, પછી મોટો ચીઝનો કટકો લઈ આ છીન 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 છીન. વરસાદ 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 આવશે છીણીનો. જુઓ જુઓ ખાલી, જેટલા લોકોના મોઢામાં પાણી આવે છે એનાથી વધારે અહીંયા સુગંધ આવે છે. જુઓ ખાલી. હા, તમને બતાવો બતાવો બતાવો. અમારો છોકરો કે અમને તો બતાવો, કે તમને બતાવીએ. હવે તમને આ થોડું વાર ગરમ થશે ને એટલે ઉખડવા લાગશે ધીમે ધીમે, ઓટોમેટિક ખુલી જશે. જુઓ ખાલી, જુઓ જુઓ, દેખાય છે? સો ફાઇનલી જુઓ, જોરદાર એકલો પ્લેન બટરવાળો, ચીઝવાળો, સોરી. હવે તમે આ ચીઝ જોશો ને, જુઓ, ચીઝ નાખ્યું છે, ચીઝ નાખ્યું છે. ભૈલું કેવા લાગ્યા? કેવા લાગ્યા બેટા? મસ્ત લાગે? તો તાર ચીઝ વાળું ખાવું તો ઉતર.
ઓય, ઉતર, નીચે પડી જાય.
એકલો ચીઝ વાળો ખાવો તો એનો તો ભાભીએ બનાવી દીધો છે પેપર ઢોસો ચીઝ વાળો. ઓહો, ચીઝ ઓગળ્યું હો, ઓગળ્યું ઓગળ્યું ચીઝ. જુઓ, ચીઝ તો ઓહો મલમલ જેમ પથરાઈ ગયું છે. ઓહો, આટ જુઓ ખાલી નીચે.
લાઈ ડીશ તારી, ચાલ.
જા, ડીશ લેતો આય. એકલા ચીઝવાળા બી ઢોસા મળશે અહીંયા. ગોટાળા ઢોસા, મસાલા ઢોસા, સાદા ઢોસા, ચાઇનીઝ ઢોસા, ઢોસા બધી ટાઈપના મળશે. તો તમારે લોકોને સંપર્ક કરવો હોય તો અહીંયા અમારા મેઘાબા સાથે સંપર્ક કરવો. અમે લોકો 10,000 રૂપિયા લઈશું, ખાલી અમે તમને શીખવાડવાના, ઢોસા શીખવાડવાના. આવી ગઈ છે ને એની સાથે છે પટેલો, બધી ચટણી ચટણી, ભાભીની ફેવરેટ ચટણી છે. આ રહી કંઈક નવી ટાઈપની, એની સાથે બની ગયું છે. ટ્રાય કરીએ.
અત્યાર સુધી નહીં બને, નહીં જોરદાર બને.
મસ્ત બન્યા. મોટા ભાઈ એવું કીધું કે અત્યાર સુધી નહીં બનાવે ને એવા જોરદાર બને, ખતરનાક. સો ફાઇનલી આવી ગયા છે આપણી પથારી ઉપર. તો દરેકને મારા તરફથી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મારું પૂચું પૂચું હાર અને સાથે મારું ડબલ ટાઈટનું બ્લેન્કેટ. અને હવે આપણે ઘૂસી જઈશું અંદર. ટાટા.